ભૂપેન્દ્રસિંહ, આજે તમે વોલ્વોના શોરૂમ ખાતે આવ્યા છો. તમારી ગાડી, તમે વોલ્વો ગાડી ખરીદી હતી, શું તેની અંદર શું ફોલ્ટ નીકળ્યો છે? શોરૂમ તરફથી શું જવાબ આપવામાં આવ્યો?
શોરૂમ પર તો અત્યારે આપણે આવ્યા છીએ, પણ કોઈ જવાબદાર વ્યક્તિ છે જ નહીં. બહાર બોર્ડ મારેલું છે કે ભાઈ 11થી 6 સુધી બધા અવેલેબલ, રવિવારે પણ મળે છે, એને બદલે આજ કોઈ છે નહીં. પણ એમનો પર્સનલ વિષય હશે, એમાં અમારે પડવાની જરૂર નથી. મારી વોલ્વો XC90 car જે વિશ્વની સૌથી સેફ્ટીવાળી કાર ગણાય છે અને ઝીરો ડેથનું સર્ટિફિકેટ વોલ્વો કંપની આપે છે, એવું હું ક્યાંક સમજેલું છે, જોયેલું છે ને એટલે મેં આ કાર ખરીદી હતી. મારી જિંદગીના 38 વર્ષની ઉંમરમાં કોઈ પણ કારનું એલોય વ્હીલ્સ, અમે ગુજરાતીમાં અમારી ગામઠી ભાષામાં રિંગ કહીએ એને પ્લેટ કહીએ, ઇંગ્લિશમાં એલોય વ્હીલ કહેવામાં આવે છે. એલોય વ્હીલ ક્યાંક ખાડો આવે, ટેકરો આવે તો કોઈક ડેમેજ થાય, નુકસાન થાય અથવા તો ભાંગી જાય, પણ ઊભે ઊભી એલોય વ્હીલ્સ ફાટી જાય એવી મારી 38 વર્ષની ઉંમરમાં પહેલો દાખલો જોયો છે અને એ વોલ્વો કંપનીમાં મેં જોયો છે, XC90માં. મારી નવી કાર છે એક વર્ષની, એમાં જોયું છે.
કઈ રીતે આખો આ બનાવ બન્યો?
બનાવમાં હું મારા ધંધુકાની બાજુ મારું ગામ છે, મારું નેટિવ છે, મારું વતન છે, મારી જન્મભૂમિ છે, ત્યાંથી અમદાવાદ બોપલ રહું છું, ત્યાં આવતો હતો. મારા ગામથી અંદર 1 કિલોમીટર બહાર આવે એટલે હાઈવે આવે છે, અમદાવાદ ભાવનગર હાઈવે. હાઈવે ચડ્યો, લગભગ અડધો કિલોમીટર આગળ ચાલ્યો એટલે બમ્પ આવ્યો. એ બમ્પ એટલે બહુ લોંગવાળો બમ્પ છે, કદાચ તમે 100ની સ્પીડે બમ્પ કુદાડો ને તો કશું થાય નહીં, અમારે તો કાયમનું અહીંયા છે. એને બદલે 30-40ની મારી ગાડીની સ્પીડ હતી, બમ્પ કૂદ્યો પણ નથી, બમ્પથી નીચે આવ્યા આગળ અને એક રોડ જ્યાં પૂરો થાય રોડથી નીચે ગાડી ઉતારવી હોય, અહીંયા 1.5-2 ઇંચની કટ. હંમેશા કોઈ પણ રોડ તમે કહેતા કોઈ 4 ઇંચની કટ હોય, કોઈ 6 ઇંચની કટ હોય, કોઈ 1 ઇંચની કટ હોય, એટલે 1.5 ઇંચની કટ અહીંયા ઉતારીને જે સીધી ગાડીમાં અવાજ આવવા માંડ્યો તો સાઈડમાં ગાડી મેં ઊભી રાખી તો કે પંચર છે એમ, મેં ટાયર ફાટી ગયું લાગે છે એમ, કંઈક કિલો બિલો આવી ગયું હશે એમ. પણ એ માયલું પછી પંચરવાળાને કીધું તો ખોલ્યું તો મને કે બાપુ આખી ગાડીની ઊભી પ્લેટ ફાટી ગઈ છે. એટલે પંચરવાળો તો ઘડીક તો બિચારો હેબકાઈ ગયો, ગભરાઈ ગયો અને આંખમાં જલજે. મને કે આવું કેમ થયું એમ. મને કે આપણા રસ્તા તો આટલામાં ક્યાં આવ્યા છે ને, તમે ગામડે આવ્યા છે ને, 1 કિલોમીટર મારું ગામ થાય ત્યાંથી એમ. એટલે મેં કાંઈ નહીં, જે થયું એ. મેં વોલ્વોમાં ફોન કર્યો, કોઈ જવાબદાર વ્યક્તિ પહેલાં તો હતું નહીં. બીજી વાર હું વોલ્વોની સર્વિસ સ્ટેશન છે અહીંયા મારી કાર મૂકી, ત્યાં 10 લોકોને મળ્યો. મેં જવાબદાર વ્યક્તિ કોણ છે, પણ સર્વિસ સ્ટેશનમાં કોઈને ખબર નથી કોણ જવાબદાર અહીં કોણ છે. ત્યાં પણ મીડિયા એના સાક્ષી છે, હું પણ એનો સાક્ષી છું. આજની તારીખમાં આ વોલ્વો કારમાંથી મને એક વ્યક્તિ ભાઈ પાંડેજી કરીને છે, એનો પોઝિટિવ અને મને ગમતો જવાબ મળ્યો છે, પણ રિઝલ્ટ એમાંય નથી. બાકી તો કોઈનો વોલ્વો કંપની તરફથી કે વોલ્વોનો શોરૂમ તરફથી મને કોઈ પણ જાતનો પોઝિટિવ જવાબ પણ નથી મળ્યો અને પોઝિટિવ પ્રત્યુત્તર પણ નથી મળ્યો અને મને આશ્વાસન આપવામાં પણ આ વોલ્વો કાર કંપની આવ્યું નથી. જગતના ચોકમાં કહેવત છે કે તમે 1 કરોડ રૂપિયાની કાર લો, 1.25 કરોડની કાર લો, તો ગમે આ રસ્તામાં ઊભા રહો ને અહીંયા કારની જવાબદારી મને તાત્કાલિક કાર પહોંચી જાય ને મારી કાર લઈ જાય. એનો નોમિનો બધા રૂલ્સ હોય છે એના, પણ છતાં રૂલ્સ હું બિલકુલ નથી કરતો, મારી જોતી નથી. મારી ગાડી 5-5 દિવસથી પડી છે. આજે મને મારી પ્લેટ ફાટી ગઈ, હવે મને કે પ્લેટ આપીએ ને આમ તો હવે મારે પ્લેટ નથી જોતી ને કાર નથી જોતી. મારે વોલ્વો કાર સામે લડવું છે તો સારું. હું એકલો હતો ને ઊભી પ્લેટ એક ફાટી ગઈ, પાછળની પ્લેટ પાછી ફાટી ગયેલી. બોલો,
કંપની તરફથી તમને શું જવાબ આપવામાં આવ્યો?
કંપની તરફથી કોઈ નહીં. તમારે પહેલાં પણ કીધું મને કે અમે જોઈ લઈએ છીએ અને ઇન્સ્યોરન્સમાં મૂકી દો. અને ઇન્સ્યોરન્સ તો મારે તો છે, મારે કયો કંપનીમાં જવાની જરૂર જ છે? ઇન્સ્યોરન્સ મારે છે તો ઇન્સ્યોરન્સ કંપનીનો ફોન જ કરવાની ક્યાં મારે જરૂર છે? ઇન્સ્યોરન્સમાં ન પકાવી લો બધું. બાકી ગાડીનો વીમો છે, મારો વીમો છે, મારા પરિવારનો વીમો છે, ગાડી સાથે મારા ફેમિલીના જેટલા લોકો બધાને ઇન્સ્યોરન્સ છે. મારે કંપની પાસે મારે અપેક્ષા એટલી છે કે આજે 1.25 કરોડ રૂપિયા નાખીને જો હું કાર ખરીદતો હોય તો કંપનીની નૈતિકતા અને ઈમાનદારી, ખાનદાની, ખુમારી શું આવે? આટલો મારો સવાલ છે.
જે લોકો વોલ્વોને કાર લેવા માંગતા હોય એ લોકોને તમે શું સંદેશ આપશો?
નહીં, પહેલાં હું એમ કહું છું કે મારી જેવા વોલ્વોવાળા 5 લોકો, મને એકને નહીં, 5, 10, 25ને પૂછજો. અત્યાર સુધી બધાએ પૂછ્યું કે વોલ્વો કાર કેવાય, એટલે હું કહું વોલ્વો જેવી મજા આયા જ ન કરે. આ ખરાબ અનુભવ થયો ને એટલે વોલ્વોવાળાને મજા આવે, મને મજા નથી આવતી. આવું થાય છે.
હવે તમારી શું માંગ?
માંગમાં કંઈ નહીં, એમનું કહેવાનું એવું થાય. કાલે મને કંઈક મેલ આવ્યો છે, મને ઇંગ્લિશ આવડતું નથી, મેં મારા લોયરને આપ્યું છે કે રોડ રસ્તાના લીધે કંઈક આવું થયું છે. ભાઈ આવો અમારા ધોલેરામાં, આવો અમારા ધંધુકામાં. અમેરિકામાં રસ્તા નથી ને એવા ધોલેરા ધંધુકામાં રસ્તા છે. ફોર લેન રસ્તા પણ છે ને સિક્સ લેન રસ્તા પણ છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર નરેન્દ્રભાઈ મોદીના રાજમાં ધોલેરાને અત્યારે કોઈ ભાલને કોઈ ઓળખતું નહોતું, એની બદલે ભાલમાં અત્યારે તમે જો પેટનું પાણી ન લે એવા રસ્તા છે. અહીંથી જે ધંધુકા જતા રહો તમે, ધોલેરા એક્સપ્રેસ હાઈવે પર છો કે અમારે ઓલા રોડ ઉપર 1 કલાકમાં ધંધુકા પહોંચી જશો, 110 કિલોમીટર. એટલે ભાઈ જે મને વાત કરી બધી વાહિયાત વાત છે, મને મેલ કર્યો, પણ મારે કોર્ટમાં લડવું છે આગળ આમની સામે. મારે જગતના ચોકમાં દૂધનું દૂધ ને પાણીનું પાણી કરીને દેખાડવું છે. મારે સમજવું છે કે ખરેખર આમ નાના માણસોનો અવાજ વોલ્વો ગમે એટલી મોટી કંપનીઓ પર સાંભળવું પડે, સાંભળવું પડે, સાંભળવું જ પડે. આજે હું એઝ એ ડેવલપર તરીકે જોડાયેલો છું અહીંયા, તો 50 મીડિયાવાળાને ફોન કર્યો હતો, કેમ 10 જ મીડિયાવાળા આવ્યા? મોટા માણસો છે, મોટા માણસો છે, એમનું ગજુ મોટું છે, એમનું લેવલ ઊંચું છે. મારી વેદના એટલી છે કે મોટા હોય તો એમને વંદન કરું છું, મને કોઈ તકલીફ નથી એમને, મારે કોઈ એમને વિરોધ નથી, મારે વિરોધી છે નહીં, અમારે કોઈ લેવા દેવા બીજી નથી. તો કમસે કમ મેં એટલા પૈસા ખર્ચીને જે ગાડી લીધી છે તો મને ન્યાય તો જોઈએ ને, કમસે કમ સારો જવાબ તો જોઈએ ને, એ કોઈ દેવા તૈયાર નથી. આના માટે આગળ કાનૂની કાર્યવાહી જે કંઈ પણ થતી હોય, કોર્ટ મેટર જે પણ થતી હોય બધી અમારે કરવાની છે. અને વોલ્વો કારથી, વોલ્વો કંપનીથી અને એની સર્વિસથી હું બિલકુલ નારાજ છું. અને મેં બે કાર એક જ સાથે મેં બે કાર ખરીદેલી છે, XC90 બે 1 કરોડ 11 લાખ, 1 કરોડ 11 લાખ, 2 કરોડ 22 લાખને બે કાર ખરીદી છે. બીજી કાર મારી ઘરે પડી છે. આજે મેં પ્લેટ જોઈ ને મારા દીકરાએ, દીકરો મારો નાનો દીકરી દીકરા હજી એ બીજી કાર ભલે બાપા, આમાં નથી બેસો, આપણે ઇનોવામાં બેસીએ. અત્યારે બીજી મારી બ્લેક કલરની વોલ્વો કાર છે, એક વ્હાઇટ કલરની છે. મારા દીકરો દીકરી બ્લેક કલરની કાર અત્યારે સેફ સેફ પૂરેપૂરી છે, એમાં બેસવા રાજી નથી. આટલા અમે નારાજ છે, મારો પરિવાર નારાજ છે આમાંથી.